નમસ્કાર. તળાજાની જુની છાપરી ગામે જમીન વારસાઈ મામલે બે ભાઈઓ વચ્ચે ઝઘડો, જેમાં નાના ભાઈ હાલમાં વિક્રમભાઈ સાથે થયેલી બોલાચાલીને પગલે ગુસ્સાના તાબે આવીને ઈંટ તથા ગાલ પર બચકું ભરીને ગંભીર ઈજા પહોંચાડી હતી. કુટુંબની અંદર મિલકતના હકને લઈને લાંબા સમયથી ચાલતી વિવાદે આજે હિંસક સ્વરૂપ ધારણ કર્યું, જે લોહીલુહાણ હાલતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ
સાપડી.
તો હું બનાવ બન્યો?
મને નાના ભાઈ માર્યો છે. છ વીઘા જમીન એના ખાતે ચડાવી હતી મને એમ કરે એમ કરીને બોલાચાલી હતી અને પછી ઈંટનો ઘા કર્યો મને અને પાડી દીધો અને ગાલે કરડી ગયો અને હાથમાં ફ્રેક્ચર થઈ ગયું.
શું નામ છે ભાઈ?
રામભાઈ ભુવા.
શું કરે ભાઈ?
આસામ રાઇફલમાં છે, નાગાલેન્ડ મણિપુર.
હેમાં નોકરી કરે છે ભાઈ?
નાગાલેન્ડ છે, મણિપુર, આસામ rifle army.